Surat એટલે કહી શકાય ભારતીય જનતા પાર્ટીનો ગઢ, કારણ કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ સુરતના અને પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ પણ હાલ સુરતના. પણ આ સુરતના આંગણે કે ભાજપના ગઢમાં જ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા છે તે ખુલ્લે ખુલ્લી ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલને ચેલેન્જ આપી રહ્યા છે અને કહી રહ્યા છે કે જો સીઆર પાટીલ સામે મોરે મોરો ન માંડું તો ગોપાલ ઈટાલિયા નહીં, પણ શું સીઆર પાટીલ આ ગોપાલ ઇટાલિયાની ચેલેન્જને સ્વીકારશે અને તે પણ ગોપાલ ઇટાલિયાની સામે મોરે મોરો માનશે કે કેમ, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. ચૂંટણી પહેલા સીઆર પાટીલ હતા તે વિસાવદરમાં ચેલેન્જ આપી રહ્યા હતા અને ચૂંટણી પછી વિસાવદરના ધારાસભ્ય બની ચૂકેલા ગોપાલ ઈટાલિયા તે સીઆર પાટીલને ચેલેન્જ આપી રહ્યા છે. અને જ્યારે ધારાસભ્ય બન્યા પછી વિસાવદરના ગોપાલ ઇટાલિયાએ સુરતમાં બે વખત સભા સંબોધી અને પ્રેસ કોન્ફરન્સ પણ કરી હતી, પણ જ્યારે આ બીજી સભા હતી ત્યારે સીઆર પાટીલને ચેલેન્જ આપતા ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે જો સીઆર પાટીલની સામે મોરે મોરો ન માંડું તો ગોપાલ ઈટાલિયા નહીં, કારણ કે સીઆર પાટીલનું કામ માત્ર તોડવા અને ફોડવાનું જ છે. તેમણે અનેક ધારાસભ્યોને તોડ્યા છે, પાર્ટીને તોડી છે, પણ હવે સીઆર પાટીલમાં તાકાત હોય તો હવે એક પણ ધારાસભ્યને તોડી બતાવે. શું કહી રહ્યા છે ગોપાલ ઈટાલિયા, તમે તેને પણ સાંભળી લો.
ગોપાલ ઈટાલિયા તૂટશે નહીં, પણ ગોપાલ ઈટાલિયા ભાજપનો ઘમંડ તોડશે એ વાતની ખુશી આખા ગુજરાતને છે. દોસ્તો, કે દિવસના ચાળે ચડ્યા હતા, ઉપાડો લીધો તો સીઆર પાટીલે. સીઆર પાટીલે ગુજરાત આખામાં ઉપાડો લીધો કે ધારું એને તોડું, ધારું એને પક્ષ પલટો કરાવું, ધારું એને જેલમાં પૂરું. દોસ્તો, સીઆર પાટીલે ઉપાડો લીધો, અહીંથી ધારાસભ્ય તોડું, અહીંથી તોડું, ત્યાંથી તોડું, ઓલાને લઈ લઉં, આને લઈ લઉં, આને લઈ લઉં. ગોપાલ ઈટાલિયા સુરતની બજારમાં ઉભો રહીને ચેલેન્જ મારે છે કે સીઆર પાટીલમાં દમ હોય તો હવે પછી ગુજરાતનો એક કઈ ધારાસભ્ય તોડીને ખાલી ચૂંટણી કરી બતાવે, હું જોઉં છું કોણ છે સીઆર પાટીલ. હવે પક્ષ પલટો કરાવે અને ચૂંટણી લાવે, પેટા ચૂંટણી ગુજરાતની ગમે સીટ ઉપર, સીઆર પાટીલ સામે મોરે મોરો ન મારી દઉં તો દોસ્તો હામો ન મળે. દોસ્તો, ગુંડાગીર્દીની હદ વટાવી, ગુંડાગીર્દીની હદ વટાવી પાટીલના કાળમાં. દોસ્તો, રાજનીતિને ખાડે લઈ જવાનું, તળિયે લઈ જવાનું કામ આ સુરતની ટોળકીએ કર્યું.
દોસ્તો, મને એ વાતનું એટલું બધું દુઃખ છે, એટલું બધું દુઃખ છે એ વાતનું કે આમ ન હોય. આ ગુજરાત સરદાર પટેલ, મહાત્મા ગાંધી જેવા પુરુષોનું ગુજરાત છે, જેણે આખી દુનિયાને દિશા બતાવી. ગાંધીજીએ સત્યાગ્રહનો, અહિંસાનો, લોકશાહીની લડત લડવાનો રસ્તો આખી દુનિયાને બતાવ્યો. એ ગાંધી આપણા ગુજરાતના. જે સરદાર પટેલે માણસને બળુકો બનાવવાનું કામ કર્યું, ખેડૂતો માટે સત્યાગ્રહ કર્યા, સરદારનું બિરુદ મળ્યું ખેડૂત માટે લડતા લડતા. ઈ ગાંધી અને ઈ સરદારના ગુજરાતમાં બુટલેગરોના હાથમાં સરકાર આવી, એ વાત ખટકે છે મને. ઈ વાત ખટકે છે કે ગાંધીનું ગુજરાત બુટલેગરના હાથમાં ન હોવું જોઈએ ભાઈ સાહેબ. અને અમે હાથ ઉપર હાથ રાખીને નિરાશ થઈને બેસી રહેવા વાળા માણસો નથી. અમે સંકલ્પ કર્યો કે કોઈ બોલે કે કોઈ ન બોલે, કોઈ લડે કે કોઈ ન લડે, કોઈને ફરક પડે કે ન પડે, ગોપાલ ઈટાલિયા, આમ આદમી પાર્ટી એ લડશે, બોલશે, અવાજ ઉઠાવશે ને બુટલેગરોને હટાવી જનતાનું શાસન લાવશે. દોસ્તો.
તો આ હતા વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા. તેમણે સીઆર પાટીલને પોતાના જ ગઢમાં સુરતમાં ખુલ્લેઆમ ચેલેન્જ આપી છે. તો શું વિસાવદરના ગોપાલ ઇટાલિયાની ચેલેન્જ સ્વીકારીને સીઆર પાટીલ તે વિસાવદરના ગોપાલ ઈટાલિયા સામે મોરે મોરો માંડશે કે કેમ, તે પણ એક સવાલ છે. અને મોરે મોરો માંડશે તો સીઆર પાટીલ આ ચેલેન્જનો સ્વીકાર કરીને શું પગલાં લેશે તે અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.